ભરૂચના મેઘદૂત ટાઉનશીપની ભુમિબેન ચૌહાણ અમદાવાદ એરપોર્ટ પર ટ્રાફિકના કારણે દસ મિનિટ મોડા પહોંચી અને તેના ભાગ્યને ધન્યતા માની જણાવ્યું હતું કે આ દુર્ઘટનામાં તેમના બચાવ માટે તેમને પોતાની કુળદેવીનો આભાર માન્યો હતો. ભૂમિકાબેન અને તેમના પતિ લંડનમાં બે વર્ષથી હતા, જ્યાં તેઓ સ્ટુડન્ટ વિઝા પર અભ્યાસ કરી રહ્યા હતા. આજે તેઓ પોતાની સાસરિયામાં રજા પૂરી કરી લંડન જવા માટે ટિકિટ પર બોર્ડિંગ લિસ્ટ પરના નંબરમાં દાખલ થયા હતા, પરંતુ એરપોર્ટ પર વિમાનોના ટ્રાફિકમાં થોડો વિલંબ થતા તેઓએ દસ મિનિટ મોડા પહોંચ્યા હતા અને અચાનક જ જે દુઃખદ ઘટના બની તેમાં તેઓ બચી ગયા હતા. મહત્વનું કહી શકાય કે ભુમિબેન ચૌહાણ પોતાની કુળદેવીનો આભાર વ્યક્ત કર્યો છે. તેઓ દસ મિનિટ મોડા પહોંચતા તેઓ આ ઘટનાથી બાકાત રહ્યા હતા. વાત કરવામાં આવે ભરૂચની, તો ભરૂચના મેઘદૂત ટાઉનશીપની ભૂમિકાબેન ચૌહાણ અમદાવાદ એરપોર્ટ પર ટ્રાફિકના કારણે દસ મિનિટ મોડા પહોંચ્યા હતા, જેના કારણે તેમનો જીવ બચ્યો હતો. ભૂમિબેને પોતાની કુળદેવીનો આભાર વ્યક્ત કર્યો છે. મહત્વનું કહી શકાય કે ભૂમિબેન અને તેમના પતિ લંડનમાં બે વર્ષથી હતા, જ્યાં તેઓ સ્ટુડન્ટ વિઝા પર અભ્યાસ કરી રહ્યા હતા. આજે તેઓ પોતાના સાસરિયામાં રજા પૂરી કરી લંડન જવા માટે ટિકિટ પર બોર્ડિંગ લિસ્ટ પરના નંબરમાં દાખલ થયા હતા. એરપોર્ટ પર ટ્રાફિક હોવાના કારણે તેઓ દસ મિનિટ લેટ પહોંચ્યા હતા, જેના કારણે તેઓ પ્લેન ચૂકી ગયા હતા અને આ દુર્ઘટનાથી બચી ગયા હતા.
એકચ્યુઅલી અમે બે વર્ષ પહેલાં જ ત્યાં મૂવ થઈ ગયા હતા અને હું ત્યાં ભણવાના બેઝ પર ગઈ હતી અને મારા હસબન્ડ બી ત્યાં જ છે. તો બસ અહીંયા જસ્ટ મેં મહિનાના એના માટે આવી હતી ને હવે હું ફરીથી લંડન રૂટીનમાં જવા માટે જઈ રહી હતી. હા, એટલે થયું એવું કે અમે બાર દસ જેવું એ લોકોએ ચેકિન બંધ કરી દીધું અને મને પહોંચતા પહોંચતા બાર વીસ જેવું થઈ ગયું. તો મેં એ લોકોને રિક્વેસ્ટ કરી દસ મિનિટ, મેં કીધું હજુ દસ જ મિનિટ થયા છે તો મને જતી રહેવા દો, પણ સમહાવ એ લોકોએ મને ના જવા દીધી અને મારે પાછું ફરવું પડ્યું. અમને તો આઈડિયા જ નથી, અમે ઓલમોસ્ટ એરપોર્ટથી તો બહાર નીકળી આવ્યા હતા અને એરપોર્ટથી થોડે આગળ આવ્યા ત્યાં ત્યારે અમને ન્યૂઝમાંથી જોઈને ખબર પડી, સગાવાલાનો ફોન આવ્યો આવી રીતે કે તું જે પ્લેનમાં જઈ રહી હતી એ જ પ્લેનને આવું થયું. એ એ ટાઈમે તો માનસિક પરિસ્થિતિ કંઈક એવી હાલતમાં જ નથી કે હું કંઈક વિચારી શકું કે કંઈક ફીલ કરી શકું, અને જે થયું એ ખોટું થયું, બટ ખાલી મારું એ હવે ભગવાનની કૃપા રહી હશે મારા પર કે હું જે દસ મિનિટ મોડી પડી અને આગળ ફ્લાઇટમાં જઈ ના શકી.